જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને ક્યાં જવાનું છે એ બતાવશું આપણે. આપણે જવાનું છે બહાર. અને અત્યારમાં જો આપણી વાડીનો નજારો સરસ મજાનો આવે છે, મસ્ત મજાનો. કપડાં બપડા ધોઈને આપણે બધું કામ કરી નાખ્યું છે. હાલો, આપણે જો નીકળી ગયા છે બે ઠેલા ભરીને, કેન પાસે જઈએ આગળ આપણે બતાવશું. અને આપણે હવે જઈએ છીએ ને વાગી ગયા છે અત્યારે 10:30 થઈ ગયા.
હા, 10.
10:30 થઈ ગયા. હાલો, હવે જઈએ છીએ આપણે. તો કહેતા હતા કે આપણે બહારગામ જઈશું, આપણે તળાજા આવી ગયા છીએ કા. મસ્ત મજાનું તળાજાનું લોકેશન છે, સરસ મજાનું. અને આપણે જો પહોંચી ગયા છીએ. આપણે કામ હતું બેંકમાં એટલે આવ્યા કા.
આઈસીઆઈસી બેંકમાં.
હા, કામ હતું એટલે આવ્યા.
છે ભાઈ કેરીનો?
કેરી 50ની.
50ની કિલો. જો ભાઈ કેરી છે. જો આપણે આ ઉતાલો છે. જો ભાઈ, ટમેટા મરચાનો શું ભાવ છે?
મરચા 20ના 250 છે, ટમેટા 20ના કિલો આવશે.
જો 20ના 250 મરચા. શું છે સાહેબ, ફ્રૂટનો શું ભાવ છે?
ફ્રૂટમાં શું લઈ જવું છે તમારે?
આપણું એડ્રેસ આપો.
તળાજા નવી શાક માર્કેટ, રિલીફ ફ્રૂટ સેન્ટર.
જો આ ભાઈ ફ્રૂટ, બધી વસ્તુ, ટોટલિંગ વસ્તુ ફ્રૂટ રાખે છે. જો તમે.
આપણે બોલ્યો ને.
હલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ તળાજા.
ભાઈ, મોસંબીનો કોથળો એક આપી દે. આ જથ્થાબંધ છૂટક બે આપણે વેપાર કરીએ છીએ.
બરોબર છે.
તળાજા નવી શાક માર્કેટ, Relief fruit centre.
બરોબર.
મોસંબીનો કોથળો આપો ભાઈને, એ ઉતારજો, હારો ઉતારજો.
તો આ ભાઈની કોથળો આપણે જથ્થાબંધમાં બધું પેકિંગ કરે છે. જો તમે ભાઈનું એડ્રેસ આપ્યું જ છે, હવે એ જગ્યાએ તમે પહોંચી જાયો. આપણે આગલા વિડીયોમાં જોતા રહેજો.
તાજું ને સરસ ફ્રૂટ. જે જોવે આપી જો ભાઈ.
તો આ ભાઈ પણ કેરી વેચે છે, એની બાજુમાં જ છે પણ. તો પણ કેરી સુપર છે. જો આપણે પણ લીધી છે હો ભાઈ. એ ભાઈ ઓલા
આપો ભાઈને, ઉતારો પાછો.
ઈ બેને બધે પાછા બોલી જવાનું એકનું જ છે.
તળાજા નવી શાક માર્કેટ, રિલીફ ફ્રૂટ સેન્ટર, છૂટક તથા જથ્થાબંધના વેપારી.
હાલો, જો બધી વસ્તુ અહીં મળશે.
ઠેલો દેખાડો, ઠેલો દેખાડો, ઠેલો દેખાડો ભાઈ, ઠેલો ઠેલો.
જો આ ભાઈએ લીધી છે. ગયા છે તરબૂચ લેવા.
એકાદો તરબૂચ તો હાથમાં લે ને.
તરબૂચ લે ભાઈ બન હાથમાં, સુપર તરબૂચ, મસ્તીનું તરબૂચ. શું ભાવ છે તરબૂચનો ભાઈ બન?
20નું કિલો.
20નું કિલો છે તરબૂચ. જોવો જોવો, આ ભાઈ બન કે બહુ સરસ છે. જો આ ટીટી છે મસ્તીનું.
જો અહીંયા પણ મરચાનો ઢગલો છે. હાલો ભાઈ. જો આ ભાઈ કંઈક તરબૂચ કેટલા કિલો લીધું તમે?
5 કિલો.
5 કિલો તરબૂચ લીધું. જો એ ભાઈ 100 રૂપિયાનું એમ કે આ ભાઈ. ઓકે, જોઈ લો.
સરસ મજાના તરબૂચ છે ને આપણે જો એક લઈ લીધું છે મસ્ત મજાનું. અને આવી જાવ બધા તરબૂચ ખાવા. મસ્તીનું લઈ લીધું છે 5 કિલો. અને આ તો આપણે બિહાર લીધું છે અને હવે જવાની તૈયારી કરીએ છીએ ઘરે. અને
હાલો, હવે આપણે ટેટી જઈ. આ ટેટી કેટલી લઈ આવી છે?
આ છે ટેટી મસ્ત મજાની.
જો.
એકદમ સરસ ટેટી છે મસ્તીની. અને એ આપણે નથી લેવાની, આપણે ખાલી તરબૂચ જ લીધું કા.
હા. જો આવું તરબૂચનું છે કંઈક મોટું ગોડાઉન.
આપણે જો કેરી લાવી નાખ્યા છે, મસ્ત મજાની આવી ગયા છે ઘરે. અને ઘરે આવીને છે ને આ કેરીના ગોઠલા છે ને કાઢી નાખી અને પછી બોળો નાખી દઈ. એમાં જો આખું મીઠું લઈ લીધું છે, આખું મીઠું લઈ લીધું છે અને હળદર ને એવું નાખીને બોળો નાખી દઈએ હમણાં. આપણે જો ગોટલી કાઢીને અલગ પાડી દીધા છે મસ્તીના અને આખું મીઠું લઈ લીધું છે આપણે. બે સાલિયા ભરીને લઈ લઈ. સ્પેશિયલ આપણે બોળો નાખવા જ લીધું છે, એટલું નાખી દઈએ અને બોળો નાખી દઈએ ને. હાલો, આપણે હવે હળદર નાખી દઈએ થોડીક એમાં. જો એટલી મસ્તીની હળદર નાખીને પછી જો આવી રીતનું કરી નાખવાનું હોય આપણે. આપણે આવી રીતનો બોળો નાખીએ છીએ. અને હજી તો આપણે આ છે ને શરૂઆત જ કરી છે. બે ટાઢી રત થાય ને તો પછી પાછા વધારે બનાવશું.
એ તો ખાલી ટ્રાય મારવા લેવા ખાલી 5 કિલો.
અને પણ મસ્તીની છે હો કેરી, એટલે ગોઠલી જરીએ ન નીકળી હોય એમાં.
સુપર નથી.
મસ્તીની છે કેરી, એકદમ સરસ ફર્સ્ટ ક્લાસ. આવી રીતના ભેળવી દઈએ ને પછી ઘડીક રહેવા દઈએ ને પછી બોળો નાખી દઈએ આપણે જીલામાં. બેક બેક થોડા થોડા ભીના થઈ જાય પછી નાખી દઈએ હમણાં આકડીએ.
મસ્તી ને સુપર પણ.
મમ્મી જો, શું કરો મમ્મી?
આ જો ને પાકલ પાકલ શીકુડા તોડી લઈ, વનપક વનપક.
હલો મિત્રો.
જો બધા વનપક છે મસ્તીના, કેવડા મોટા.
મિત્રો
કેવડા મોટા હે જો.
તો જો ઉત્સવભાઈ જો ઉતારે છે.
ક્યાં છે ઉત્સવ?
અલે ભાઈ.
નીચું જો તો.
એક એક 2-3 કિલો લઈને ઉતારી નાખી દઈ, પછી
રેડી.
હલો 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 મમ્મી, હલો તો
પાછા પાકી જાય એટલે. જો આ બધા વનપક્યા થઈ ગયા.
તોડે છે જો, અહીં ભરી લીધી અડધી કાંઈ તો.
હાથમાં ન પડે હો ઠેઠ.
મને ઓલી ખીચડી સીડિયું
ઉત્સવભાઈ જો.
કીડીયું સડી ગયું
સીડિયું
છે ને આમ માથે તો બધી ચકલા ખાઈ ગયા છે.
મોટા મોટા જ તે છે હો.
મોટા મોટા.
વન પકડી દઉં ને.
આવો ગાડી ફરતી તરત જગી જાય.
જો અહીં બધે છે, અહીંયા છે, અહીંયા છે, નીચે છે.
આવું બટા ન્યા કે
જો દેખાય, જો અહીં કેટલા બધા છે. ઉત્સવભાઈ તોડે છે અમારે. થોડાક જ તે હો.
હેમાં નાખવા એટલા ઉતારી લીધા છે. આ પકવી દઈ ને એક વેડો વેડી લીધો છે ને પાછા વેડશું ને કાયમ કાયમ ખાતા એ અલગ કાતાનું. અને હવે એક વખત પાછા વેડી લેશું. અને કેવા મસ્તીના છે જો, બે દીમાં બધાય પાકી જશે.
કવડા મોટા છે.
ફળ બહુ મસ્તીનું છે. જો શીકુડી છે ને આપણે ભાંગી ગઈ હતી, નકર તો બહુ મોટી હોત શીકુડી. જો હાલો પકવી દઈએ, ડાબો નાખી દઈએ ને પછી કાલ કા પમદી ખોલશું એટલે બધાય પાકી જશે. હાલો આપણે જો દેવાંશી બેનને પાવા મીંડા છે અને દેવાંશી બેને પગમાં ચપ્પલ પહેર્યું છે. જો કોઈની ભેંસું પહેરે ચપ્પલ?
હો જગ્યા દેવાંશી.
હા,
તો જો કેવો મસ્તનો મિત્રો નજારો છે.
સરસ મજાનું અત્યારે જો વાતાવરણ થઈ ગયું છે.
જો
વાદળા બહુ થઈ ગયા છે. જો કેવા વાદળા થઈ ગયા, વરસાદ વરહે એવા. અને 2 દિવસ પહેલા એમ કેતા કે પેલી તારીખે વરસાદ થાય, હવે જોઈશી માવઠું થાય કે નહીં એમ. અને ફળિયામાં નજારો કેટલો મસ્ત મજાનો બતાવે છે.
કવડી મોટી ખડા છે જો.
તો લે તનવિશાન ખડામાં તનવિશા એમ કે ખડા છે, આ ખડા જ કહેવાય એને.
મને ખબર પડી ગઈ ખડા છે ઈ. તો શું કહેવાય એને?
અને મસ્તીનું જો આપણે લસણ ફોલી નાખ્યું છે સરસ મજાનું.
તો વિડીયોને એન્ડ આપી દેવો કે મમ્મી?
ના હા આપી દઈએ.
હજી નથી આપો? આપી ગયો.
જો કેટલું હજી એટલું લસણ બાકી છે. અને ઉત્સવભાઈ રમીને વહી આવ્યા છે. આપણે બેટ દડે રમવા જવાનું છે આગળ.
નથી કોઈ.
કેમ વૈયા ગયા બધાય? તે આપણે બધાયનું શું કામ છે? આપણે મા દીકરો રમશું. લસણ ફોલ નાખી અને માને જો વાટું કરવા રૂ ફૂટી ગયું છે ને તે કપાસિયા કાઢે છે કામાં. નવરા બેઠા બેઠા કપાસિયા કાઢી નાખે કામાડી. અને આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને કાલનો બ્લોગ જોવાનું ભૂલ.